નર્મદા જિલ્લાના ડેડીયાપાડા તાલુકાના નિગટ ગામે આયોજિત વિકાસ સપ્તાહ કાર્યક્રમમાં સાંસદ મનસુખ વસાવાએ જાહેર મંચ પરથી વેપારીઓ અને સરકારી અધિકારીઓ પર આકરા પ્રહાર કર્યા હતા. ખેડૂતોને પાકના ઓછા ભાવ મળતા અને આદિવાસીઓના વીજ જોડાણ કાપી નાખવાના મુદ્દે સાંસદ ગુસ્સે ભરાયા હતા. આ કાર્યક્રમ દરમિયાન કેટલાક ખેડૂતોએ સાંસદને રજૂઆત કરી હતી કે એપીએમસી અને વેપારીઓ દ્વારા મકાઈના પાકનો ભાવ રૂપિયા 2100ની જગ્યાએ રૂપિયા 1800થી 2000 જેટલો ઓછો આપવામાં આવી રહ્યો છે, જેના કારણે તેમને ભારે નુકસાન થઈ રહ્યું છે. સાંસદ મનસુખ વસાવાએ આ અંગે તુરંત પ્રક્રિયા આપતા વેપારીઓને જાહેરમાં રોકડું પરખાવ્યું હતું. તેમણે કહ્યું કે આદિવાસીઓને લૂંટવાનું બંધ કરો. જે લોકો આવું કરે છે તેવા લોકો પર કેસ કરવા તંત્રને ટકોર કરું છું. આવા લોકોને હું કહેવા માંગુ છું કે અહીંથી પોટલા બાંધીને જતા રહો અને જો તંત્ર આમાં ધ્યાન નહીં આપે તો હું જાતે કાર્યવાહી કરીશ, જે આવા વેપારીઓને ભારે પડશે. વીજળીના મુદ્દે સાંસદે મામલતદારને પણ મંચ પર ખખડાવ્યા. સરકારી જમીનોમાં રહેતા આદિવાસીઓના વીજ કનેક્શન કપાવી નાખવાના મુદ્દે ગુસ્સે ભરાયેલા સાંસદે મામલતદારને કહ્યું કે તમે મામલતદાર છો તો ગામના રાજા નથી. આ ઉપરાંત તેમણે જિલ્લા કલેક્ટરને પણ આકરી ચીમકી આપી હતી. પ્રોજેક્ટ્સ લાવતા પહેલા પદાધિકારીઓને વિશ્વાસમાં ન લેવાતા સાંસદે કલેક્ટરને સીધી ચેતવણી આપી કે કલેક્ટર અહીંનો રાજા નથી, અમને છંછેડવા નહીં, બાકી જોઈ લેજો પછી. વિકાસ કરવો હોય તો પદાધિકારીઓ અને અધિકારીઓ તમામ સાથે રાખીને પ્રોજેક્ટ લાવો, પણ આદિવાસીઓને રંજાડવાનું કામ ન કરશો. તેમણે વધુમાં જણાવ્યું કે એક હાથે તાળી ન પડે. વિકાસ કરવો હોય તો સરકારના પદાધિકારીઓ અને લોકોએ સાથે મળીને કરવાનો હોય. ગરીબ આદિવાસી જનતાને રંજાડીને વિકાસ ન કરવાનો હોય. કાયદો ભલે હોય પણ કાયદામાંથી પણ વ્યવહારિક રસ્તો કાઢવો પડે. કાયદાની અમને ખબર છે, પણ કાયદા થકી ગરીબ આદિવાસીઓને રંજાડવા યોગ્ય નથી. આવું કોઈ સંજોગોમાં નહીં ચલાવી લેવાય. સાંસદના આ આક્રમક વલણથી વિકાસ સપ્તાહના કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ કોઈ આશ્ચર્યચકિત થઈ ગયા હતા.
લાઇટ બિલ પણ ભરે છે, ઘરવેરો પણ ભરે છે. 15-20 વર્ષથી કોઈને કઈ દેખાયું ના, ને હમણાં દસેક દિવસ એમ નોટિસ આપવાનું ચાલુ કર્યું છે. એમનો વીજ કનેક્શન કાપી નાખ્યું છે. ભાઈ, આ બહુ ગંભીર બાબત છે. પછી અધિકારીઓ એમ ના કે એમ મનસુખભાઈ એમને તતડાવે છે. જે બી હોય તો અમારો સંપર્ક કરો ભાઈ મામલતદાર સાહેબ, આ બધું નહીં ચાલે. તમે મામલતદાર થઈ કે અહીંયા તાલુકાના રાજા નથી, એટલું સમજી લેજો. કોઈ ગરીબ લોકોને રંજાડવાનું એ કોઈ સંજોગોમાં ના ચલવી લે. કંઈક હોય તો એના નિયમ પ્રમાણે ચાલે, નોટિસ આપો, વૈકલ્પિક વ્યવસ્થા કરો.
વૈકલ્પિક વ્યવસ્થા કરવાની હોય કે ના કરવાની હોય? ટીડીઓ શ્રી, શું કહ્યું મેં? કોઈ ત્યાં તોડવાનું નથી. મેડમ શ્રી, એને જરા કલેક્ટરનું પણ ધ્યાન દોરજો. લોકોને રંજાડવા માટે સરકાર થોડી છે. હવે કોઈ પણ કર્મચારી એની માનસિકતા, સરકારનો રૂલ્સ નિયમ હોય તો ધ્યાન દોરો, અમને કહો, તમે રસ્તો કાઢીશું. પાણીના વીજ કનેક્શન 15-20 વર્ષથી લોકો રહે છે, આખા દુનિયામાં રહે છે સરકારી જમીનોમાં. તમારે કોઈ પ્રોજેક્ટ લાવો છે મધ્યાહન ભોજન વાળા, એ પણ ખબર પડી. મધ્યાહન ભોજનનો પ્રોજેક્ટ લાવો છો, કેમ ભાઈ? મધ્યાહન ભોજનના સંચાલકો ક્યાં જવાના છે? અહીંયા એક જ સેન્ટરમાં બધું મધ્યાહન ભોજન અહીંયા બધું બનવાનું છે ને અહીંયાથી આખા તાલુકામાં બધું સપ્લાય કરવાના છે. પૂછો, અહીંયા કોઈ પણ પ્રોજેક્ટ લાવતા પહેલા અહીંના સ્થાનિક આગેવાનોને પૂછો, તાલુકા પ્રમુખને નથી પૂછ્યું, અહીંયા અમને પદાધિકારીને કોઈને પૂછ્યું નથી. કલેક્ટરને પણ કહી દો તો કોઈ પણ પ્રોજેક્ટ અહીંયા લાવતા પહેલા અમારી સાથે પરામર્શ કરે. કલેક્ટર કઈ એનો રાજા નથી ભાઈ. અમને શા માટે તમે છંછેડો છો? અમે વિકાસમાં માનીએ છીએ, તમારા પણ સહકારની જરૂર છે. એક હાથે તાળી નથી પડતી. વિકાસ કરવો હોય તો પદાધિકારી ને અધિકારીઓ બધા સાથે મળીને, પણ ગરીબ જનતાને, આદિવાસીને રંજાડવાનું ના હોય ને. કાયદો કાયદો ભલે હોય, પણ કાયદામાંથી પણ વ્યવહારિક રસ્તો કાઢવો પડે કે ના કાઢવો પડે? કાયદા તો છે, અમને ખબર છે, કાયદાનું પાલન અમે કરીએ છીએ, પણ આ કાયદાઓ થકી ગરીબોને, આદિવાસીઓને કે રંજાડવાનું થોડું હોય? આવું કોઈ સંજોગોમાં ના ચાલી લેવા જાય. મકાઈની સારી ખેતી કરી. હમણાં બે ચાર લોકોનો ફોન હતો, હું રેસ્ટ હાઉસ પર હું જમવા ગયા હતા તે વખતે, તો કેટલાક લોકો, સાહેબ, અમે બહુ મહેનત કરે છે, મકાઈ પકવે છે, પણ એ ડેડિયાપાડાના કેટલાક વેપારીઓ 2100 ભાવ ચાલે છે, એના બદલે 1800 ને 1900 આપે છે. ભાઈ મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ, આના સાથે જે અધિકારી જોડે ને કહી દો, એવા વેપારીને કાં તો કેસ કરો. ચાલો, અહીંયા આદિવાસીને છેતરવા આવ્યા છે, એ તો બંધ કરી દેવું પડે ભાઈ. અને આપણા લોકોને પણ કહીએ છીએ અમે, ક્વોલિટી સારી આપો, ક્વોલિટી સારી આપો. થોડી ઘણી ખામીના કારણે આપણે એનો ઓછો ભાવ મળે છે, આપણે પણ કાળજી રાખો, કારણ કે એને પણ વેપાર કરવો છે. પણ ઈરાદાપૂર્વક કોઈ વેપારી કોઈ છેતરતો હશે કોઈ નાના ખેડૂતને, તો કોઈ સંજોગોમાં અમે ના ચલાવી લઈએ. આ ડેડિયાપાડાના વેપારીને હું ખાસ ચેતવણી આપું છું ભાઈ, છેતરશો ના, તમને ભગવાન માફ નહીં કરે. આ ગરીબ આદિવાસી ખેડૂતને કેટલી મહેનત કરીને મકાઈ પકવે છે અને તમે એને લૂંટી લો છો ભાઈ. આ લૂંટવાના ધંધા બંધ કરી દેજો.
અમે બધી રીતના સહકાર બી આપીશું, બધાને, વેપારીને બી સહકાર, બધાને જ આપીશું સહકાર. આ ભરૂચ જિલ્લાની અંદર મોટા મોટા ઉદ્યોગો હતા. એક સમય હતો, લોકો રંજાડતા હતા, પણ મેં સહકાર અપાયો. ઉદ્યોગો ચલાવો, સ્થાનિક લોકોને નોકરી આપો. આજે ધમધમીને ઉદ્યોગો ચાલે છે. તમારે પણ વેપાર ધંધો કરો, અહીંયા સારી રીતના વેપાર ધંધો કરો, પણ આદિવાસીનું શોષણ નહીં કરો ભાઈ, આદિવાસીનું શોષણ નહીં કરો. મકા એકલી વાત નથી કરતો, કોઈ પણમાં નહીં. અહીંયા ડેડિયાપાડામાં કોઈ પણ છે બાબતમાં આ વેપારી આદિવાસીનું શોષણ નહીં કરવું જો. નહીં તો શું છે, આદિવાસી જ્યારે ફંટાશે ને તો અહીંયા તમારા ટગારા થી માંડીને બિસ્તરા પોટલા ઉઠીને નાહવું પડશે. હું કહેવાય ટગારા, બિસ્તરા પર ટગારા ત્રાજો, હું એવું નથી માનતો. નાના ખેડૂતોનું શોષણ કરે છે એ કોઈ સંજોગોમાં અમે ના ચાલી લઈએ. અને શંકરભાઈ, બધા આપણે બધાએ જ આપણી ટીમ પણ બનાવો સાહેબ, એ જે તંત્ર હોય એના માટે એને સાવધાન કરો, સાવધાન. અને 2 દિવસમાં મને રિપોર્ટ મળવો જોઈએ કે જે શોષણ થતું.